ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ સિન્ડિકેટ સભ્યના વિરોધમાં પ્રદર્શન થયું. શ્વેતલ સુતરિયા સામે પોલીસ ફરિયાદ નોંધવા એનએસયુઆઈની માંગ. શ્વેતલ સુતરિયા સામે પુરાવા છતાં પણ ફરિયાદ કેમ નહીં, આ સવાલ એનએસયુઆઈ દ્વારા કરવામાં આવ્યો. શ્વેતલ સુતરિયાને બચાવવાના પ્રયાસો થતા હોવાનો આરોપ પણ લગાવ્યો. વાઇસ ચાન્સેલરની ઓફિસની એનએસયુઆઈના કાર્યકરોએ તાળાબંધી કરી. પોલીસે એનએસયુઆઈના કાર્યકરોની અટકાયત કરી છે. એનએસયુઆઈના કાર્યકરોની ટીંગાટોળી કરી અને તેમની અટકાયત કરી લેવામાં આવી.
ગુજરાત યુનિવર્સિટી ખાતે એનએસયુઆઈનું વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. મોટી સંખ્યામાં એનએસયુઆઈના કાર્યકર્તાઓ છે અહીંયા ભેગા થયા છે અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. જે રીતે જોઈ શકાય છે, સિન્ડિકેટ સભ્યો છે, તેમને લગતા ટેન્ડરોની બાબત છે, તેને લઈને આખું વિરોધ પ્રદર્શન જે છે તે સામે આવી રહ્યું છે. જે રીતે લોકો વિરોધ કરી રહ્યા છે, શું કારણ છે તે પણ જાણવાની કોશિશ કરીશું અને સાથે જ આટલા મોટા વિરોધનું કારણ શું છે તે પણ જાણવાની કોશિશ કરીશું. અત્યારે જોઈ શકાય છે મોટી સંખ્યામાં જે લોકો છે અહીંયા ભેગા થયા છે અને સાથે જ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તાળાબંધી જે છે તે કરવામાં આવી છે. જે ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરની ઓફિસ છે ત્યાં અત્યારે જે તાળાબંધી છે તે કરવામાં આવી છે. અત્યારે જે રીતે જોઈ શકાય છે, લોકોનો જે ઉગ્ર વિરોધ છે તે અહીંયા જોવા મળી રહ્યો છે. શું કારણો છે તે જાણવાની પણ કોશિશ કરીશું. શું કારણ છે ભાઈ વિરોધનું?
શ્વેતલ સુતરિયા એબીવીપીના 75 લાખ રૂપિયાની ખંડણી માંગી છે. કઈ રીતે માંગી છે, એનું અધિકાર છે યા નહીં, એના માટે 75 લાખ રૂપિયાની ખંડણી માંગી, કેમ માંગી છે? વાઇસ ચાન્સલરને એને પૂછવું જોઈએ અને એને સસ્પેન્ડ કરાવવું જોઈએ, એને માફી માંગવી જોઈએ. અને ગુજરાત યુનિવર્સિટીના સામાન્ય વર્ગના લોકો કઈ રીતે પૈસા લાવે છે અને વિદ્યાર્થીઓના પૈસાથી યુનિવર્સિટી ચાલે છે, એ પૈસાઓથી 75 75 લાખ રૂપિયાની ખંડણી માંગે છે, એ કઈ રીતે યોગ્ય છે? એ પેલા યુનિવર્સિટીના વાઇસ ચાન્સલરને રાજીનામું આપવું જોઈએ, રજિસ્ટ્રારને રાજીનામું આપવું જોઈએ, એને સસ્પેન્ડ કરવું જોઈએ.
ભાઈ, તમે શું કહેશો, તાળાબંધી કરવાની જરૂરિયાત શા માટે પડી છે?
જે રીતે આજે વિદ્યાર્થીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે, હવે એબીવીપી ખંડણી માંગવા માંડી છે. વીસી કોઈ પણ પ્રકારનો જવાબ આપવા નથી, કોઈ સત્તાધીશો હાજર નથી. એના વિરોધમાં એનએસયુઆઈ આજે મેદાનમાં છે, તાળાબંધી કરી છે. અમારી માંગ એક જ છે, જે ખંડણીખોર એબીવીપી નો સત્તાધીશ છે તેના ઉપર એફઆઈઆર કરવામાં આવે, નહીં તો હજી પણ પરિણામ ખરાબ આવશે.
અત્યારે જે રીતે જોઈ શકાય છે લોકોનો વિરોધ છે, ખાસ કરીને એનએસયુઆઈના કાર્યકર્તાઓ છે તેમનો વિરોધ અત્યારે સામે આવી રહ્યો છે. યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરના જે ઓફિસ છે ત્યાં તાળાબંધી કરવાની અત્યારે કાર્યવાહી કરવામાં આવી છે અને જે વિરોધ પ્રદર્શન છે, એફઆઈઆરની માંગણી એનએસયુઆઈના કાર્યકર્તાઓ કરતા જોવા મળી રહ્યા છે. બીજી બાજુ પોલીસનો બંદોબસ્ત પણ અહીંયા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. પિયુષ લેવા સાથે તેજસ મહેતા, ABP Asmita, Ahmedabad.
તો 75 લાખ રૂપિયાની લાંચ માંગવાના આરોપને લઈ ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ સિન્ડિકેટ સભ્ય શ્વેતલ સુતરિયા મીડિયા સામે આવ્યા અને લાંચના આરોપોને ફગાવ્યા હતા. શ્વેતલ સુતરિયાએ હ્યુમન રિસોર્સ ડેવલપમેન્ટ સેન્ટરના ડિરેક્ટર જગદીશ જોશી પર ગંભીર આરોપ લગાવ્યા. શ્વેતલ સુતરિયાએ દાવો કર્યો કે જગદીશ જોશીએ આચરેલી ગેરરીતિના તમામ પુરાવા મારી પાસે છે. એચઆરડીસી વિભાગમાં છેલ્લા 10 વર્ષના ઓડિટના હિસાબો, કોણે લેક્ચર લીધા, કેટલું પેમેન્ટ થયું, ટીએડીએના પેમેન્ટ સહિતની વિગતો મારી હતી. કુલપતિ ડોક્ટર નિર્જા ગુપ્તા વિદેશથી પરત આવશે ત્યારે તેમની સમક્ષ પુરાવા રજૂ કરીશ. 75 લાખ રૂપિયાની લાંચ માંગવાના આરોપને તેમણે ફગાવ્યા અને દાવો કર્યો કે મારા કાર્યકાળમાં એક પણ રૂપિયો નથી લીધો. મારી સામે થયેલા આરોપોની તપાસ પારદર્શક રીતે થાય તેટલા માટે મેં રાજીનામું આપ્યું છે.
એ તદ્દન ખોટી વાત છે. એ બાબત મેં મારા રાજીનામામાં બી લખી હતી કે ભાઈ, આ વાત ખોટી છે. મેં ક્યારેય કોઈની જોડે પૈસાની માંગણી કરી નથી કે કોઈની જોડે એક રૂપિયો 5 વર્ષમાં સિન્ડિકેટ મેમ્બરના મારા કાર્યકાળમાં કોઈની બી જોડે એક રૂપિયો મેં લીધો નથી. સાથે સાથે ડૉક્ટર પ્રોફેસર જગદીશભાઈ જોશીએ વિરુદ્ધમાં મારી જોડે પૂરતા પુરાવા છે અને પુરાવા મેં કીધું એમ મેડમ આવે એ વખતે તપાસ સમિતિ સમક્ષ એ રજૂ કરીશ અને સાથે સાથે મીડિયા તમારી સમક્ષ પણ રજૂ કરીશ અને એ જે છે એ વખતે પૂરી સત્યતાથી બધું બહાર આવશે.